મહારાષ્ટ્રના નાંદેડ જિલ્લાના જે મુખેદી જે તાલુકાના રોહી પીપલ ગામના 14 ડિસેમ્બરે રવિવારના રોજ ટુ વ્હીલર પર આવેલા બે અજાણ્યા શખ્સોએ રસ્તા પર રમતી 8 વર્ષની બાળકીનું અપહરણ કર્યું હતું. સોમવારે સવારે માસૂમનો મૃતદેહ મળી આવ્યો અને મુદખેડ ઉમરી જે રોડ જે છે ત્યાં પરથી બાળકી મળી આવતા જિલ્લામાં ભયનો માહોલ સર્જાયો હતો અને આ બનાવને લઈને શહેરીજનોમાં ઉગ્ર અસંતોષ પણ જોવા મળી રહ્યો છે અને આ કેસના આરોપીઓને વહેલી તકે પકડી પાડવામાં આવે તેવી નાગરિકો માંગ કરી રહ્યા છે. હાલમાં મૃતદેહને તબીબી તપાસ માટે મોકલવામાં આવ્યો છે, પરંતુ રિપોર્ટ જાહેર કરવામાં આવ્યા નથી. તો મહારાષ્ટ્રના નાંદેડ જિલ્લાના રોહી પીપલ ગામનો આ બનાવ છે કે જ્યાં બે અજાણ્યા શખ્સોએ 8 વર્ષની બાળકીનું અપહરણ કર્યું હતું અને અપહરણ કર્યા બાદ દુષ્કર્મ આચરવામાં આવ્યું હતું. જ્યારે દુષ્કર્મ અને હત્યાથી સમગ્ર જિલ્લામાં ઘેરા પ્રત્યાઘાતો પડ્યા છે.